12 સાયન્સ બાદ હવે ધોરણ 10 અને 12 સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષા પણ બે વખત લેવાની વિચારણા ચાલી રહી છે. શિક્ષણ બોર્ડે આગળ મંજૂરી માટે દરખાસ્ત મોકલી છે. જો મંજૂરી મળશે તો અમલ કરાશે. દુબઈ અને હોંગકોંગની જેમ અમદાવાદમાં પણ 5 સ્થળે યોજાશે શોપિંગ ફેસ્ટિવલ. નરોડા, નિકોલ, કાંકરિયા, CG road, Sindhu Bhavan પર યોજાશે. 12 ઓક્ટોબરથી 14 જાન્યુઆરી સુધી ચાલશે આ ફેસ્ટિવલ. આ ફેસ્ટિવલ દરમિયાન શોપિંગ સહિત book fair, carnival, flower show સહિત સ્ટ્રીટ લાઇટનો પણ શણગાર કરવામાં આવશે. વડોદરા એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. CISFના એડ્રેસ પર ઇમેલ આવતા એજન્સીઓ આવી એક્શનમાં. ડ્રાઈવિંગ ટેસ્ટ આપવાની હોય તો આરટીઓનો ધક્કો ના ખાતા. આજે રાજ્યભરમાં તમામ આરટીઓમાં ડ્રાઈવિંગ ટેસ્ટ રહેશે બંધ. લોકોને અન્ય તારીખ આપવામાં આવશે. રાજ્યમાં છેલ્લા 2 દિવસથી સારથી સર્વરમાં ખામી સર્જાતા ડ્રાઈવિંગ ટેસ્ટ આપનારા અરજદારો અટવાયા છે. નવી અરજી કર્યા વગર ટેસ્ટ આપી શકાશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.